નવસારીમાં પહેલા સરકારી અનાજનો જથ્થો સગેવગે થતા ઘણી વખત પકડાયો છે. તેમજ સસ્તા અનાજની દુકાનના પરવાનેદારો ગ્રાહકોને અનાજનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપી રહ્યા ન હોવાની અને અનાજનો જથ્થો સારો આપતા ન હોવાની ફરિયાદો પણ થઈ હતી. જો કે સરકારે સસ્તા અનાજની દુકાનના પરવાનેદારોને ગ્રાહકોને પૂરતા પ્રમાણમાં જથ્થો આપવા માટે તેમજ તે જથ્થાની રસીદ આપવા માટે સૂચના આપી દીધી હતી, જેથી સસ્તા અનાજની દુકાનના પરવાનેદારો અનાજનું કાળાબજાર કરતા અટકી ગયા હતા. પરંતુ નવસારીમાં કાળાબજારિયાઓ સરકારી અનાજનો જથ્થો કોઈક રીતે સગેવગે કરવાનો રસ્તો શોધી લે છે. આજે કબીલપોર ફનસિટી હોટલ પાસે આવેલી રામેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા કિશન બાબુભાઈ વણઝારાના રહેણાંક મકાનમાં નવસારી શહેર, નવસારી ગ્રામ્ય અને જલાલપોર મામલતદારોએ છાપો માર્યો હતો, જ્યાંથી મામલતદારોને ચોખાના ઓગણીસ કટ્ટા મળી કુલ નવસો પચાસ કિલો સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. મામલતદારોએ કિશન વણઝારાની પૂછપરછ કરતા કિશન વણઝારા સરકારી અનાજના ગોડાઉનમાંથી અનાજનો જથ્થો ભરી સસ્તા અનાજની દુકાનોમાં ડિલિવરી કરવાનું કામ કરે છે. કિશન વણઝારા ઇટાળવા ખાતે આવેલા જલાલપોર સરકારી ગોડાઉનમાંથી સરકારી ચોખાનો જથ્થો ભરી લાવી મરોલીમહુવર ગામે લઈ જવાનો હોવાનું કબૂલ્યું હતું અને ચોખાનો જથ્થો થોડા સમય માટે ઘરમાં મૂક્યો હોવાનું જણાવ્યું હતું. આ બાબતે નવસારી શહેર અને જલાલપોર મામલતદારોએ આગળની તપાસ હાથ ધરી છે.